અમૂલ દૂધના પ્રતિ લીટરે બે રૂપિયા ભાવ વધારો એક તરફ નવીન રોજગાર નથી લારી સ્થાનિક પ્રશાસન ધંધો કરવા દેતી નથી તેઓની રોજગારી નું સાધન છીનવી લેવામાં આવે છે સ્ટેટ વેન્ડર અમલ કરતું નથી જેના કારણે ફેરિયાઓ લારી ધારકો જે તે વિસ્તારમાં યોગ્ય જગ્યાઓની ફાળવણી કરવામાં આવતી નથી બીજી તરફ કોન્ટ્રાક્ટર દ્વારા કર્મચારીઓના શોષણ કરવામાં આવે છે ઉપરથી પડતા ભરપાટ સમાન દૂધના ભાવમાં વધારો અગાઉ ગેસના સિલિન્ડર મોંઘા કરી દેવામાં આવ્યા હતા દેશમાં મોંઘવારીમાં મર્યાદિત આવક વચ્ચે ત્યારે અમૂલ દૂધના ભાવમાં પ્રતિ લિટરે બે રૂપિયાના ભાવ વધારા સામે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશીના નેતૃત્વમાં આજરોજ મકરપુરા રોડ સ્થિત બરોડા ડેરી ખાતે પ્લે કાર્ડ દર્શાવી થાળીઓ વગાડી સૂત્રોચ્યાર કરી વિરોધ દર્શાવ્યો હતો સાથે જ બરોડા ડેરીના સંચાલકોને ભાવ વધારો પાછા ખેંચવાની રજૂઆત કરવામાં આવી હતી આ તબક્કે સ્થાનિક પોલીસ પણ ત્યાં પહોંચી ગઈ હતી દૂધના દૂધના ભાવ વધારો જે કરવામાં આવ્યો છે એની સાથે સાથે દૂધની જે બનાવટોમાંથી જે છાસ બને છાસમાંય ભાવ વધારો દહીંના ભાવ વધારો તમે વિચાર કરો કે આ સરકાર જે ગરીબ અને મધ્યમ વર્ગના વોર્ડથી સત્તામાં આવી અને અત્યારે ગરીબ અને મધ્યમ વર્ગને લૂંટવાનું કામ કરી રહી છે હમણાં થોડા દિવસ પહેલા જ એલપીજી ગેસમાં પચાસ રૂપિયાનો ભાવ વધારો કર્યો જે ગૃહિણીઓ માતાઓ બહેનો જે ઘર ચલાવે એમને ખબર પડે કે ઘર કેવી રીતે ચાલે આજે મોંઘવારી કૂદકે વધી રહી છે એક લીટરે બે રૂપિયાનો વધારો દૂધમાં ચાર રૂપિયાનો છાશમાં આજે ગરીબો તો કેટલાક લોકો તો ઘરમાં રોટલોને છાશ ખાતા હોય છે અને આ કાળ જાર ગરમીમાં છાસ તો ગરીબો માટે અમૃત કહેવાય ત્યારે ગરમીના સમયમાં તમે છાસનો ભાવ વધારો દૂધનો વધારો અચ્છા તમે કોઈ ઘાસચારાનો ભાવ વધ્યો છે કોઈ પેટ્રોલ ડીઝલનો ભાવ વધ્યો છે તો ભાઈ દૂધરો ભાવ શું કામ વધારો ભવિષ્યમાં ચૂંટણી આવી રહી છે એટલા માટે વધારો કરવામાં આવ્યો છે શું કામ વધારો કરવામાં આવ્યો છે ભાજપના શહેરના ધારાસભ્યો અને ભાજપના સાંસદો આમ તો મોટી મોટી વાતો કરે છે એમની ઈચ્છાશક્તિ હોય એ લોકો ધારે તો આ ભાવ વધારો પાછો ખેંચાય પણ એમની ઈચ્છાશક્તિ નથી ગરીબ અને મધ્યમ વગેરે મધ્યમ વર્ગના લોકો એમને વોટ આપીને ચૂંટાઈને મોકલાય આજે એ લોકોને જે ભૂલી ગયા છે એના માટે કોંગ્રેસ પાર્ટી આ વિરોધ કરી રહી છે